મળી જગત માથે આ મેલડી મેલડી કરતા એક દી મારો જીવડો જીવડો આલ્યો જા. મારી મેલડી મેલડી કરતા એક દી મારો જીવડો આલ્યો જા. કારણ કે આ ધરતીની માથે જે આવ્યા છે ને, ઓલું કે ફૂલ ખીલે એક દી એને કર્માવું પડે. આ ધરતીની માથે અવતાર લીધો છે ને તો એક દી જવાનું છે મારે ને તમારા બધાને. પણ જ્યારે નાના હોય ને નાના, ઈ વેળાએ કદાચ હોય જાય ને ઈ દુઃખ લાગે હો. કારણ કે ઘણી વાર બોલ્યો છું ભાઈ કે જ્યારે 500 500માં જ્યારે હજાર હજારમાં જતા ને, હા બસો, મેં તો 150માં પ્રોગ્રામ કરેલો છે. કારણ કે 500 500માં જ્યારે હજાર હજારમાં જતા ને ત્યારે ભવદીપભાઈના પપ્પા હાજર હતા. અત્યારે 51, 70, 80, 1 લાખ. કારણ કે બજેટ આપણે નહીં, આપણી મેલડીએ વધાર્યું ભાઈ. દુઃખના દાડા હતા ને ત્યારે બાપ હજીવન હતો ભલામણ. હે, દુઃખના દાડા જ્યારે જોતા હતા ને ત્યારે બાપ જીવનદાન હતો ને ભલામણ કંઈક સુખની સાહેબી આવી ને કંઈક હવેલી ઊભી કરીને મારા દીકરાએ. જ્યારે નાનું તું ઝૂંપડું હતું ને એ ઝૂંપડાની માલિપા હું હજીવન હું જીવતો હતો. એ ઝૂંપડાની માલિપા, એ ઝૂંપડાની માલિપા હું જીવતો હતો. અને ક્યાંક મારા દીકરાએ ક્યાંક આમ બંગલો ઊભો કર્યો ને તો ઈના ઈ બંગલાની માલિપા મારો ફોટો રહી ગયો. પણ સાંભળ મારા દીકરા, કારણ કે જગતની માલિપા એક દી બધાને જવાનું છે. કારણ કે આ કહેવાનું મન ઈ કારણે થાય, એકલો છે. અને માણાય હાવ ભોળો છે ભાઈ. મળી એની માથે એના બાપનો સાયો લેતા આ મારી મેલડી તને જરા જ દયા આવી નહીં, આવી નહીં.
મળી તેજી દવાખાનાનું પગથિયું સડતો તેજી મારો ગાંડિયો ભોપો ભોપો. કારણ કે જ્યારે દવાખાનાનું પગથિયું સડતો ને મારી પાસે મને કહેતો કે ભાઈ આજ પાછું પાણી ખેંચ્યું પડખામાંથી. એ વિચાર કરો, એ શબ્દો કહેતા એને આંખમાં આહુડા નહીં આવ્યા હોય. મારી એક તારો ભેખ કેતો જાવ છું જગતમાં નાના નાના છોકરા હોય એના માવતરને લેતો નહીં, લેતો નહીં, લેતો નહીં. કારણ કે વેળા એવી બની છે અને મેં વાત કરીને એકલો છે, એકલા પંડ્યા આ કામ કર્યું છો. અને ભલામણા જો આ ટાણે એ રમેશભાઈની જો હાજરી ન થાય ને તો ભલામણા આ કાર્યને ખોટ લાગી જાય ભલામણા. કારણ કે ગયા એને વર્ષો વયા ગયા ભાઈ, પણ કદાચ જો જાતા જાતા તો એકય દાણ જો કદાચ મારા ભૌદીપડાને કદાચ જો હસતા મુખે જોયો હોય ને તો આવજો. અને આ તારો ભૌદીપડો આજ કાર્ય લઈને બેઠો છે, એ કાર્યની માલપા કદાચ તું રાજી થયો હોય ને તો આવજે. ભીતરનો ભેરું મારો આત્મો ખોવાણો. કારણ કે માર્ગનો સિંધનારો એને આખી જિંદગી માર્ગ સીધ્યો છે હો ભાઈ. કારણ કે ભાઈની ઉંમર નાની છે, કાયમ એના પપ્પા એની હારે જ હોય, મેં નજરે જોયેલું છે ભાઈ. અને ભલામણા જો આ ટાણે કદાચ જો એની હાજરી ન થાય ને તો રમેશભાઈ ભલામણા તને ખોટ લાગી જાય હો. આજ કદાચ જો અહીંયા તારા દીકરાએ કદાચ જો રાજી ખુશીથી આવું કાર્ય કર્યું હોય અને કદાચ એ કાર્યની માલિપા કદાચ જો તારા દર્શન ન થાય ને, આ દુનિયા વાતો કરી જાય ભાઈ, આ દુનિયા વાતો કરી જાય. કાર્ય તો બહુ મોટા ઉપાડે કર્યું હતું અને કાર્યની માલિપા ભલામણાના બાપુજીની હાજરી ન થાય ને તો આ જગત મેણા મારી જાય. મારી આ જગતનું મેણું મન ખવરાવતી નહીં, મારી દેવી મારી મેલડી.
મારી મેણું માથાનો ઘા કોઈ દી કોઈની જગ્યામાં કોઈને મેણું મરાય નહીં, મરાય નહીં, મરાય નહીં. મારી મેણું મારે માણા મરી જાય, મરી જાય, મરી જાય. એ મારા મકવાણા કુળના દીવા, મારા રમેશભાઈ, કોઈને મેણું મરાય નહીં, નહીં મરાય નહીં, નહીં. ભલા હમણાં અત્યારે ભલે મોટો થઈ ગયો, પણ તો તારા તારા પ્રમાણે હજી નાનો છે હોય. કદાચ જો એની દયા આવતી હોય ને તો આવજે. કદાચ જો તારા ભૌદી પણ એની દયા આવતી હોય, કદાચ જો તારી દીકરીઓની દયા આવતી હોય, અને ભલા હમણાં જો આ એકવાર આવીને ખમકારો ન કરે ને તો મારા મકવાણાના કુળમાં મારા રમેશભાઈ તને ખોટ લાગી જાય, મારા રમેશભાઈ તને ખોટ લાગી જાય. તારો યા દીકરો દુનિયાની માલપા નામ ના બનાવી આજે ટાણે નો આવી તો તને ખોટ લાગે, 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 લાગે. બોલો બોલો બોલો. અને આજ કદાચ જોઈએ, હે મારા રમેશભાઈ, આજ કદાચ જો એના કાર્યની માલિપા આવ્યો હોય અને કદાચ તારા ભૌજી પણ હારા આશીર્વાદ દેતો જાય, એક દુનિયાની માલિપા મારા દીકરા કદાચ જગતના શોખની માલિપા ગમીને રેઢો રખડ, અને કદાચ કોઈ તારી સામું જો લાંબી આંગળી કરે, હે તારી સામું કદાચ કોઈ લાંબી આંગળી કરે અને ભલા માણસ જો નાગ બની અને જો એને ડંખી નો જ આવે ને તો મકવાણાના કુળમાં મારા રમેશભાઈને ખોટ લાગી જાય, મારા રમેશભાઈને ખોટ લાગી જાય. આજ તને તારા નાના નાના પહોળાની દયા આવી આવી આવી. કારણ કે નાનો હતો ને ભાઈ ત્યારે બહુ દુઃખ વેઠ્યું છે, અને અત્યારે સુખની સાહેબી આવીને બહુ રાજી થતા છે મારા રમેશભાઈ કે દાદા મારા દીકરા આજ તને બહુ આશીર્વાદ છે. જા દાદા મારા દીકરા આજ તને મારા આશીર્વાદ છે કે હજી દુનિયાની મારી પાસેથી વધારે નામ ના કરી જા.
હજી ઠેઠ મુંબઈના દાપા સુધી નામ ના કર. અને કદાચ કોઈ લાગ્યો આવીને તારી હું લાગ માંડે, કદાચ કોઈ ભાગ્યો આવીને તારી હું ભાગ માંડે, અને ભલામણા જો કાળતરો નાગ બનીને જો એને ડસી નો જ આવે ને તો ભલામણા એ દુનિયાની માલપા મને રમેશભાઈ કોઈ તને તાજમ નો ખરે બાપ, રમેશભાઈ કોઈ તને તાજમ નો ખરે બાપ. એક હજી તારી નાની નાની દીકરીનો કકળાટ સાંભળી આવે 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 આવે. કારણ કે આ કાર્ય સારું કર્યું છે ભાઈ, આમાં રોવાનું ન હોય. આ તો ખુશીના સમાચાર છે ભલામણ. આજે નહીં, એના પપ્પાની યાદી થઈ હોય, એના પપ્પાની હાજરી થઈ હોય. મળી એના માથે એના બાપનો સાયો લેતા મારી મેલડી તને કેમ જીવ હાલ્યો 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 હાલ્યો. એનો બાપ જેદી ગયો તેદી મારી મેલડી ગામતરું કરી ગઈ હોય, બાકી આની માથે એના બાપનો સાયો લે નહીં લે નહીં લે નહીં લે નહીં. કારણ કે એકલો છે ભાઈ. વાહ ભાઈ વાહ, બોલો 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 દાદા બોલો. પણ દાદા જોજે હો કાયમના માટે, કદાચ ગમે ત્યાં જાય ને એની હારે રહેજે હો.